ચાલો મિત્રો, આજે માણીએ મારી માટીની મહેક. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનું આપણું રમણીય કુદરતના ભરેલું સૌંદર્ય એટલે રતનમહાલની ધરતી આપ માણી રહ્યા છો. રતનમહાલની ગોદમાં આવેલું કાંટુ ગામ અને કાંટી ગામના ટેકરીઓનું વરસાદી માહોલનું રમણીય સૌંદર્ય જે આપ જોઈ રહ્યા છો એ કુદરતના ખોળે લીલી ચાદરથી હરકાયેલી ધરા, વાદળના ઘેરાવ સાથે સુંદર આંખોની તાજગી આપતી મહેક એટલે કુદરતની કરિશ્મા. મિત્રો, આ નજારો માણવો, જોવો એ આપણે જગ્યા ઉપર છીએ ત્યાંથી આપણને છેક નળેશ્વર ડેમના દર્શન કરી શકાય. સામે Ratanmahal અને આવી મોસમમાં આવો રતનમહાલના દર્શને માણવા, આનંદ લૂંટવા. આ આપણો ખજાનો કુદરતથી ભરપૂર છે. આપ જોઈ રહ્યા છો તે Ratanmahal Dahod યુટ્યુબ ચેનલમાં. આપે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આવો Ratanmahal કુદરત
રતનમહાલની કુદરતી ધરામાં.